અસહ્ય ગરમીથી વાહન ચાલકોને બચાવવા માટે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા ચાર રસ્તા ઉપર શેડ બનાવવામાં આવ્યા છે. આ શેડને બસની ટક્કર વાગતા અકોટા બ્રિજ પર શેડ ધરાશાયી થઈ ગયો હતો અને બાઇક ચાલકને પગમાં ઈજા પહોંચી હતી.
શહેરમાં પડી રહેલી આકરી ગરમીને પગલે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને તડકામાં રાહત મળે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સિગ્નલ ઉપર ઊભેલા વાહન ચાલકોને છાંયડો મળે તે માટે ગ્રીન કલરના નેટવાળો શેડ ઊભો કરવામાં આવી રહ્યો છે. જે પૈકી દાંડિયાબજાર બ્રિજ પાસે રવિવારે બપોરે જ ઊભો કરાયેલો શેડ પૈકી શનિદેવના મંદિર પાસેનો શેડ ધરાશાયી થતાં નાસભાગ મચી જવા પામી હતી. સ્થળ પરથી પસાર થતા એક વાહન ચાલકને પગમાં ઈજા પહોંચી હતી, જ્યારે તેના બે બાળકો અને પત્નીનો આ બાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના અંગે જાણવા મળ્યા મુજબ, ગોત્રી યોગીનગર ખાતે રહેતા ચાળીસ વર્ષના નિવૃત્તિભાઈ મોરે પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે અંદાજે અગિયાર વાગ્યાના અરસામાં દાંડિયાબજાર બ્રિજ તરફ જવાનો ગ્રીન કલરના પડદા લગાવેલો લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલો શેડ અચાનક ધરાશાયી થયો હતો, જેને પગલે બાઇક ચાલક નિવૃત્તિભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી. તેમણે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તંત્રની બેદરકારીને પગલે મારા પત્ની અને બાળકોનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. રવિવારે બપોરે ભર ગરમીમાં આ સુવિધા ઊભી કરવામાં આવી હતી અને લાલબાગ બ્રિજ તરફથી આવતો ટ્રાફિક બ્રિગેડ દ્વારા એક તરફનો રોડ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો.